આપ જોઈ રહ્યા છો Spark Today News. હરણી બોટ દુર્ઘટના મુદ્દે કોર્ટે મામલે જ હાઈકોર્ટમાં સુઓ મોટો અરજીની સુનાવણી સામે આવી રહી છે. કલેક્ટર હજી પાંચ દિવસ રિપોર્ટ રજૂ કરવા માટે માંગ્યા છે. તમામ શાળાઓ માટે રાજ્ય સરકારની જરૂરી સૂચનાઓ પણ જારી કરે તેવી હાઈકોર્ટ દ્વારા એક વાત છે તે સામે આવી રહી છે. હાઈકોર્ટે Vadodara મ્યુનિસિપલ કમિશનરને નોટિસ પણ ઇસ્યુ કરી છે. કોર્પોરેશનનું કોઈ પણ સુપરવિઝન નહોતું, હાઈકોર્ટ તેવું કહી રહ્યું છે. ત્રણ અઠવાડિયામાં વિસ્તૃત જવાબ રજૂ કરવા માટે હુકમ પણ કરવામાં આવ્યું છે. શું કોર્પોરેશન કોન્ટ્રાક્ટ આપીને સૂઈ જાય છે? એક પ્રશ્નાર્થ છે. સાથે હાઈકોર્ટ પણ કહી રહ્યું છે કે દુર્ઘટના થયા બાદ નિંદ્રામાંથી જાગવામાં આવે છે. આ બીજું કાંઈ નહીં પરંતુ આંખમાં ધૂળ નાખવામાં આવી હોત તેને બરાબર છે. કોન્ટ્રાક્ટર કે કોર્પોરેશન પોતાની જવાબદારીમાંથી છટકી શકશે નહીં. રાજ્યમાં તમામ તળાવ સહિત વોટર બોડી કે જે આવી પ્રવૃત્તિઓ એટલે કે બોટિંગ ચાલી રહી હોય ત્યાં જરૂરી સૂચનો પણ જાહેર કરવામાં આવ્યા છે તેવું એડવોકેટ જનરલ દ્વારા એક વાત સામે આવી રહી છે. હાઈકોર્ટ કહી રહ્યું છે કે જે લોકો એક્ટિવિટી ચલાવે છે તેમને જવાબ જોઈએ જ. એક ચોક્કસ પોલિસી અમલમાં હોવી જોઈએ અને કોન્ટ્રાક્ટ કોન્ટ્રાક્ટર છે પરંતુ અધિકારીઓની પણ જવાબદારી એટલી જ હોવી જોઈએ. માત્ર કોન્ટ્રાક્ટરને જ પૂરતું નથી, કોન્ટ્રાક્ટરની સાથે સાથે કોર્પોરેશનના અધિકારીઓ પણ જવાબદાર છે. ત્યારે આ બનાવ બન્યો તે પહેલાં શું ચેક કરવામાં આવ્યું અને બેલેન્સીસ રાખ્યા હતા કે તેઓ તે બાબતે જ કોર્પોરેશને ખુલાસો પણ કરવો પડશે. આ સુઓ મોટો પિટિશનનો વ્યાપ માત્ર હરણી તળાવનો બનતો પૂરતો સીમિત નથી, પરંતુ રાજ્યના તમામ તળાવો, સરોવર અને જળાશયોની સ્થિતિ બાબતે કોર્ટ તપાસ કરાવશે તેવું હાઈકોર્ટ દ્વારા એક વાત સામે આવી રહી છે.